સહકારથી સમૃદ્ધિ પાટણ જિલ્લો. સમગ્ર દેશમાં એક હજાર નવરચિત વિવિધ કાર્યકારી પેક્સ, દૂધ અને મત્સ્ય સહકારી મંડળીઓના શુભારંભ એપીએમસી પાટણના સભાખંડમાં યોજવામાં આવ્યો. M P A C S Dairy and Fishery Cooperative કાર્યક્રમ. પાટણના એપીએમસીના સભાખંડમાં M P A C S Dairy and Fishery Cooperative Bank કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં જિલ્લાની નવીન સાત સહકારી મંડળીઓને રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર વિતરણ કરાયા હતા. પાટણ ખાતે સહકારથી સમૃદ્ધિના થીમ દ્વારા અંતર્ગત યોજવામાં આવેલ કાર્યક્રમ અંતર્ગત સહકારી મંડળીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં નવીન પેક્સ મંડળીઓ, ડેરી ફિશરીઝ મંડળીઓની રચના અને કામગીરી, પેક્સ મંડળીઓના નવીન બાયલોઝ, પેક્સ કોમ્પ્યુટરાઇઝેશન, સીએસસી તેમજ સોસાયટીની માહિતલક્ષી યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ખેડૂતો આર્થિક મજબૂત બને તે માટે મહાનુભાવો દ્વારા વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર દેશની એક હજાર નવરચિત વિવિધ કાર્યકારી પેક્સ, દૂધ અને મત્સ્ય સહકારી મંડળીઓના શુભારંભ અંતર્ગત પ્રત્યેક પંચાયતમાં વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓ, જેમણે ભારત સરકાર શ્રીના સહકારથી સમૃદ્ધિના ઉદ્દેશ્યોને સાકાર કરવા માટે સમગ્ર દેશમાં નવી રચના કરવામાં આવેલ M P A C S Dairy and Fishery Cooperative સોસાયટીનું ઉદ્ઘાટન ગૃહ અને સહકારી મંત્રી શ્રી અમિત શાહના અધ્યક્ષ સ્થાને દિલ્હીમાં કરવામાં આવ્યો હતો, જેને ગુજરાતમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગર ખાતેથી માહિતીસભર માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે સંગઠનના પ્રમુખ શ્રી દશરથજી ઠાકોર, સંગઠનના પૂર્વ મહામંત્રી શ્રી કે સી પટેલ, સ્પેશિયલ ઓડિટર શ્રી શ્રી ખુશ્બુબેન દવે, પાલનપુર મદદનીશ જિલ્લા રજિસ્ટ્રાર શ્રી જે ડી રમાલવાત, હિંમતનગર બજાર સમિતિ પાટણના સેક્રેટરી શ્રી ઉમેશભાઈ ચૌધરી તેમજ સહકારી મંડળી અને ક્રેડિટ સોસાયટીના પદાધિકારીશ્રીઓ તેમજ સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Patan news twenty four.